લુણેશ્વર.
લુણાવાડા મનોહરનાથ મહારાજ અખાડા.
કયો અખાડો?
મનોહરનાથ મહારાજના અખાડા.
લુણાવાડા, બરાબર.
લુણાવાડા,
આને મહીસાગર જિલ્લો.
મહીસાગર જિલ્લો. હા, આ ચરણ પાદુકા.
આને શું કહેવાય સામે? એ ચરણ પાદુકા, બરોબર.
હા, અને આ ધરમધજા જઈ અગાડી અમારે જે નાગા સાધુને બનાવવાનું હોય એ તઈ આ ધરમધજા અવશ્ય જ હોય.
હા, એવો
જે બી આ અઢાર અખાડા હશે, કોઈ બી અખાડો એમ કે કે આ અમે આ અખાડો છે તો એમાં આ ધરમધજાના ચરણ પાદુકા હશે તો જ એ અખાડાને માન્યતા આપવામાં આવે, નહીં તો અમારા સનાતન ધર્મ એની કોઈ માન્યતા નથી અખાડાની.
આ ચરણ પાદુકા,
હા, અને ધરમધજા.
ધરમધજા.
હમ
અને આ શિવજીનું મંદિર છે તે
શિવજીનું મંદિર ને માતાજીનું છે, નાથ મહારાજનું અંદર છે. આ કેદારેશ્વર મહાદેવ. હા હા, આમાં તમે કેદારેશ્વર કોઈ જઈ નથી શકતું, એ આપણે અહીંયા પૂજા કરી શકે, એને કેદારનાથ જવાની જરૂર નથી.
કેદારેશ્વર મહાદેવ. આહા આહા, ખાલી પૈસાનો વ્યય કરવા માટે ઘરમાં કાશ
હા, જેને કેદારેશ્વરનું કોઈ બાધા બાધા હોય અહીંયા પૂરી કરી શકે. અમારા આ સુરતથી, બરોડાથી, બોમ્બેથી ઘણા લોકો આવે છે, જેમની બાધા હોય એ પૂરી.
આ એટલે ત્યાં પેલું બદ્રીનાથ કેદારનાથ જવાની કાંઈ જરૂર નથી.
એમને કઈ ઈચ્છા હોય કે ભાઈ આપણે જવાય એવું નથી કે આ તોફાન ચાલે છે, આ બધું આ ભૂસ્ખલન થાય છે, તો આપણે જવાય એવું નથી, તો આપણે અહીં આવીને આ લોકો બાધા પૂરી કરે.
હા, કેદારનાથ,
બરોડાથી, સુરતથી, બોમ્બેથી બધા બહુ આવે.
બરાબર બરાબર.
હા,
હેડો, તમને મળીને બહુ આનંદ થયો.
હમ હમ હા, જાઓ અંદર જાઓ.
જરા એનો બતાવી દઈએ મિત્રોને. હા હા, કેદારનાથ મહાદેવ,
હા, કેદારેશ્વર મહાદેવ.
કેદારેશ્વર,
હા
કેદારેશ્વર મહાદેવ લુણાવાડા, કેદારેશ્વર મહાદેવ લુણાવાડા.
હા
જે બાધા આખડી રાખેલી હોય, જઈ ના શકાય તો અહીંયા આગળ પોતાની બાધા આખડી પૂરી કરી શકે છે, એવું મહારાજશ્રીનું કહેવું છે.
હા હા હા, લુણાવાડા મનોહરનાથ મહારાજ અખાડા.
લુણાવાડા મનોહરનાથ મહારાજશ્રીનો અખાડો, બરાબર.
હમ
આપી વડલો છે ને વડ બાદશાહ.
આ વડ છે. પહેલા બ્રહ્મા વિષ્ણુ મહેશ કહેવામાં આવતું હતું આને. આમાં લીમડો હતો, વડ હતો ને પીપળો, પણ આ એની આપે જ બધું આ તૂટી
હા,
એ આ મૂર્તિ બી હનુમાનજીની મૂર્તિ છે.
ગયું. હમણાં પીપળો તો છે,
અંદર
આ પીપળો છે.
હા, મોરાળ બધા બહાર આવે પણ હનુમાનજીની મૂર્તિને કંઈ પણ થતું નથી, એટલું સાક્ષાત છે.
હમ હમ અત્યારે સુધી એ કશું બી થયું
અહીંયા હશે હનુમાનજીની મૂર્તિ?
હા,
ક્યાં છે?
આ ન હોય, આ ન હોય.
આ પેલી બાજુવાળી.
હનુમાનજીની મૂર્તિ.
હા
હા મિત્રો, મહંતશ્રી કેવું છે, હનુમાનજીની મૂર્તિ છે એમ,
હા,
હમ
એને કશું જ નહીં થતું એમ.
આ જે મંદિર છે.
હા, મંદિરને કશું પણ
આ છેક નીચેથી મુરાડા જાય છે.
હા, આ નીચેથી મુળાડા જાય છે.
હા, વર્ષો જૂનું છે.
સારે આ હનુમાનજીની મૂર્તિ છે અને મંદિર છે વર્ષો પહેલાંનું.
હમ. હા, આ અમારા ગાદીઘર છે આ સામે.
આ તમારું સામે નાથ મહારાજનું ગાદીઘર.
આ જે અમારા પહેલા જે મહારાજ હતા બલવંતગીરજી પહેલા, એ પહેલા તઈ સામે બાવાના ડુંગર પર ખોડિયાર માતા મંદિરની ઉપર એ આપણે સમાધિ છે.
હા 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 હા.
તઈ આગળ ધૂણા પર એ મહારાજ બેહતા હતા ને વાઘ પાણી લઈને આવતો હતો એમના માટે સ્પેશિયલ.
વાઘ પાણી લઈને આવતો હતો એ?
હા, એ વખતે.
કમંડરમાં વાઘની પોણી પીવડાવતા હતા.
હા હા, સ્પેશિયલ
એવું? આ સાસ
એ હું સીન પાડેલો છે.
પાણી આપણા પાનમ નદીનું.
પાનમ નદીનું પાણી.
કમંડરમાં વાઘની પોણી પીવડાવી.
પાનમ નદી, હા.
શું થયું મહારાજ?
હમ.
કમંડરમાં વાઘની પોણી પીવડાવતા હતા. બાપજી બોલાવી તારા આવે.
આ બધું આ હાથી બાથી આ બધું ઘોડાઘાટ.
હા, હાથી હાથી.
આપણો જે ગંગા દશેરો હતો, ગંગા દશેરાના ટાઈમે આપણા વરઘોડો નીકળતો હતો, પણ એ અત્યારે હમણાં કમસે કમ ત્રીસ પાંત્રીસ વર્ષથી બંધ થઈ ગયો છે.
હા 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 હા.
નહીં તો પહેલાં આપણે અહીંથી વરઘોડો નીકળે એટલે લુણેશ્વર મહાદેવ ત્યાં આગળ આપણે પહેલાં પૂજા કરે આપણા મહંત લુણાવાડાના, ને એ દિવસે આખા ગામમાં વરઘોડો નીકળે ને આપણે અહીં આવીને જમણવાર આપણા મનો.
ગંગા દશમીના દિવસે થતું હતું.